મોરારી બાપુના કહેવાતા વતન એવા તલગાજરડામાં એક ઘટના બની જેની ચર્ચા અને વિડિયો વાયરલ થઈ રહ્યા છે. આજે આપણે આ વિડિયોમાં જોઈશું તલગાજરડાની હકીકત અને અહીંયા ઘણા પ્રશ્નો ઊભા થાય છે કે શું તલગાજરડા ભારતમાં નથી આવતું? શું આ મોરારી બાપુનું કાવતરું હતું? શું મોરારી બાપુને બીક લાગી ગઈ છે કે swaminarayan samprday જે રીતે દેશ વિદેશમાં ખૂબ વિકસી રહ્યો છે તો તલગાજરડામાં પણ swaminarayan samprday ફેલાઈ જશે એ બીક છે? તલગાજરડામાં લોકોએ સંતોને જે કતલખાના વિશે સવાલ કર્યા એ કેટલા યોગ્ય? શું આ તલગાજરડામાં કોઈ હિન્દુ મંદિર સિવાય અન્ય ધર્મના મસ્જિદ કે ચર્ચ નથી? આ ગામમાં હિન્દુ ધર્મના સંતોને જ આવવાની ના પાડે છે તો તો આ ગામમાં બીજા ધર્મના લોકો હશે જ નહીંને? સૌપ્રથમ સરકારી કાનૂનના આધારે જોઈએ તો ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે. આ તો હિન્દુ ધર્મના જ સંતો છે, પણ કોઈ પણ અન્ય ધર્મના લોકો કે નેતાઓને તમે તમારા વિસ્તાર કે ગામ કે શહેરમાં આવતા રોકી શકાય નહીં. આ એક કાનૂની અપરાધ બને છે. અને બીજું, આ એવા સંતો છે કે જેને ફક્ત હિન્દુ ધર્મ માટે જ નહીં પણ સમગ્ર સમાજ, દેશ પર જ્યારે કુદરતી કે માનવ સર્જિત આફતો આવે ત્યારે સૌથી પહેલા સેવામાં આ સંસ્થા અગ્રણી હોય છે અને હિન્દુ ધર્મના પ્રચાર માટે પણ સૌથી વધુ સેવા કરતી સંસ્થા એટલે BAPS છે. જ્યારે આ સંતો જે હરિભક્તો સત્સંગ ભક્તિ માટે પોતાના ઘરે બોલાવે એટલે જાય છે, ત્યાં જઈને ભગવાનનું નામ કીર્તન કરીને ભગવાનની કથાવાર્તા, વ્યસન મુક્તિ, પારિવારિક એકતા, ધર્મ પ્રત્યે લોકોને જાગૃત કરે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ સંતોએ તલગાજરડામાં જઈને કોઈ ચોરી નથી કરી, દારૂ પીને નહીં ગયા, કોઈની છેડતી નથી કરી કે એવું કોઈ કામ નથી કર્યું કે જેથી કરીને લોકોને વિરોધ કરવો પડે. હવે મીડિયાનું કામ છે ખોટા લોકોને ઉઘાડા પાડવાનું. ત્યારે એક પણ મીડિયાવાળાએ આ ગામના લુખ્ખા લોકોની સામે એક શબ્દ પણ ખોટો નથી લખ્યો કે અવાજ નથી ઉઠાવ્યો. બાકી આ જગ્યાએ અન્ય ધર્મના લોકોએ આવું કર્યું હોત તો સમાચારવાળો આવા કંઈક ટાઇટલો મારેત કે તલગાજરડામાં લોકશાહીનું હનન, તલગાજરડામાં લુખ્ખાઓની દાદાગીરી, તલગાજરડામાં ધર્મના ગુંડાઓ, મોરારી બાપુના ગામમાં લોકતંત્રની ધજિયા ઉડી, તલગાજરડામાં સંતોને ધમકી, તલગાજરડામાં કાયદો અને પોલીસ નિંદમાં આવા તો કેટકેટલાય ટાઇટલો બને, પણ આપણે સૌ જાણીએ જ છીએ કે મીડિયાવાળા કેવા હરામી છે. આજે ભ્રષ્ટાચાર વધવામાં પણ આ લોકોનો જ હાથ છે. આ ગુજરાત ફર્સ્ટવાળો જે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવનું કવરેજ કરીને જ ફેમસ થયો છે એ પણ આ લુખ્ખા તત્વો પર નથી લખ્યું. આના પરથી જ કહી શકાય કે મીડિયાવાળા એના બાપને પણ વહેંચીને દાળિયા ખાય એવા હોય છે. આવા હરામના ન્યૂઝવાળાઓને બંધ કરવા જોઈએ. આવા ગદારોની લીધે જ લોકો જાગૃત નથી થઈ શકતા. લોકોને ઘેટાના ટોળા બનાવીને પોતાના સમાચારો જ બનાવે છે. જે સંતોની ગાડી રોકીને લોકો ટોળા વળીને બધા બોલતા હતા ત્યારે સંતો હાથ જોડીને વાત કરી રહ્યા હતા.
આ છે સાચા સંત. અને લોકોને દેખાય જ છે કે જેટલો સ્વામિનારાયણનો વિરોધ થાય છે એટલો જ તેમનો પ્રચાર થાય છે. અને આ સંતોને કદાચ માર્યા હોત તો પણ સામે ઘા કરતા નથી. અને જે જે લોકો આવા સંતોને દુઃખ આપે છે એવા લોકો થોડાક સમયમાં જ પરચો મળશે એ પણ નિશ્ચિત જ છે. તલગાજરડામાં જે બાયલાઓ ઘાઘરા પહેરીને આ સંતોને રોક્યા હતા તેમને પૂછવું છે કે તલગાજરડામાં ખુલ્લે આમ દારૂ વહેંચાય છે ત્યાં શું તમારો બાપ મરી ગયો હતો? કે ત્યાં તમારા ગામના અને તમારા કહેવાતા ખોટા સનાતની કથાકારની દીકરીને મુસ્લિમ લઈને ભાગી ગયો એ શું તમારી અમીનો અબુ હતો? કે તેમની સામે તમે બંગડીઓ પહેરી લીધી હતી? અને હા, ખાસ જુઓ, આ તમારા તલગાજરડામાં આવેલી મસ્જિદ, આ શું તમે સનાતની સનાતની કરતા હતા કે પછી તમે પણ અબુમાંથી ટનાટની બનેલા છો? અને એ તો જગ જાહેર છે કે તમારા ગામના કથાકાર બાપુ તો સનાતનના વિરોધી છે. ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કરીને દ્વારકામાં માફી માંગેલી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને રૂખડ કીધેલા, હિન્દુ ધર્મના વિધિવિધાનની વિરુદ્ધ જઈને સ્મશાનમાં લગ્ન કરાવે છે. મુસ્લિમ મસ્જિદ અને મદરેસામાં પણ દાન આપેલું છે. વ્યાસપીઠની ગરિમાનું અપમાન કરેલું છે. સ્ટેજ પર અર્ધનગ્નમાં છોકરીઓ નચાવે છે. હિન્દુ ધર્મમાં દરેક સંપ્રદાયમાં સૂતક પાળવાનું કહ્યું છે, જ્યારે તમારા બાપુના ધર્મપત્ની મૃત્યુ પામ્યા બાદ કાશી મંદિર અને વ્યાસપીઠને પણ અપવિત્ર કર્યા હતા. એટલે આ પરથી સાબિત થાય છે કે તમે મુસ્લિમમાંથી વટલાયેલા ખોટા ટનાટનીઓ છો કે પછી આ તમારા કથાકાર બાપુએ તમને પૈસા આપીને હાથલા બનાવ્યા છે? કે તો તમે સો ટકા બાયલાઓ છો કે તમે તમારા બાપુનો વિરોધ કરી નથી શકતા, તમારા ગામમાં દારૂ બંધ નથી કરાવી શકતા, તમારા ગામમાં વિધર્મીઓની મસ્જિદ છે એ બંધ નથી કરાવી શકતા. એટલે તમે તમારી નપુંસકતા ઢાંકવા માટે આવા ગાય જેવા ભોળા સાધુઓ સામે મર્દાનગી બનાવવા નીકળી ગયા છો. અને તમારી સાથે સાથે મીડિયાવાળા પણ પૈસા અને ટીઆરપી માટે લોકોને ખોટું દેખાડી રહ્યા છે. બાકી તલગાજરડા એ આઝાદ ભારતનું એક ગામ છે, કોઈના બાપનું જાગીર નથી. બીજું, આ તલગાજરડાના અમુક ઘાઘરાવાળા લોકો સંતોને એમ કહે છે કે તમે કતલખાનામાં જાવ એ બંધ કરાવો, અમે તમારી પાછળ પાછળ આવી છું. આ પરથી જ દેખાઈ આવે છે કે આ કેટલા બાયલાઓ અને નપુંસક છે કે આવા સંતોની સામે આવી શકો છો તો તમે લોકો જ કેમ કતલખાના બંધ કરાવવા નથી જતા? એટલે અહીંયા સાબિત થાય છે કે તમે બાયલો છો. જ્યારે BAPS સંસ્થાએ દુષ્કાળ સમયમાં પૈસા નહોતા છતાંય પ્રમુખ સ્વામી મહારાજે કેટલાય કેટલ કેમ્પો ચાલુ કરાવેલા. વચ્ચે તમને આ વાત જણાવી દઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે પણ મુખ્યમંત્રી કે ગુજરાત સરકારના અન્ય કોઈ સભ્યને મળે છે ત્યારે તેઓ હંમેશા ગૌહત્યા, માછીમારી ઉદ્યોગ અને દારૂબંધીના મુદ્દાઓ ઉઠાવતા હતા. ગૌહત્યા માટે જે પ્રતિબંધ હતો તેમાં સુધારા કરીને કાયદો થોડોક ઢીલો મૂકવા બાબતે ચર્ચાઓ ચાલતી હતી. આ વાત જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને મળી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ ચિંતિત થઈ ગયા હતા અને પ્રમુખ સ્વામી મહારાજે તત્કાલીન મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલને આઠ પાનાનો પત્ર લખ્યો હતો.
પ્રમુખ સ્વામી મહારાજના આ પત્રને લઈને ચિમનભાઈએ સહેજ પણ ઢીલાસ આપી નહીં અને ગૌહત્યા પરનો પ્રતિબંધનો કાયદો અકબંધ રાખવામાં આવ્યો. આ છે સાચા સંતો. આ તો બીએપીએસના સંતો હતા એટલે, બાકી તમને સામે સવાલ કર્યા હોત કે તમે લોકો અમારી જેમ અબુધાબીમાં હિન્દુ દેવી દેવતાઓ પધરાવ્યા એવી રીતે તમે અરબના કોઈ પણ દેશમાં પધરાવી જોવો, અમારી જેમ રોબિન્સવિલ અક્ષરધામ મંદિર જેવું મંદિર બનાવીને હિન્દુ દેવી દેવતાઓ પધરાવી જુઓ, અમારી જેમ કરોડો લોકોને વ્યસનમુક્ત કરો. આવા તો અનેક કાર્યો છે બીએપીએસના. ખાલી તમારા મહુવામાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે ભવ્ય મંદિરો છે, એવું એક મંદિર તો બનાવી જુઓ. બાયલાઓ, તમારા ઘાઘરા ઉતરી નો જાય તો કહેજો. અરે બાયલાઓ, મોઢામાં જે માવાઓ ભર્યા છે એ તો મૂકો. અને ખાસ તલગાજરડાના લોકો, આવા બાયલોથી કોઈને બીવાની જરૂર નથી. આ બધા પોતાના રાજકારણના રોટલા શેકવા માટે ઘાઘરા પહેરીને રોડ પર ઉતરી આવે છે, કારણ કે તમે ખુદ તમારા ગામની પરિસ્થિતિ જાણો જ છો કે ગામમાં અમુક લુખ્ખા તત્વો કેવા રાત્રે દારૂની મહેફિલો કરે છે. અને આ જુઓ, તમને તમારા ગામની મસ્જિદ દેખાડીએ. તલગાજરડા ગામમાં મુસ્લિમ લોકોની દુકાનો પણ છે. અમે મુસ્લિમનો વિરોધ નથી કરતા, પણ આ લોકો કઈ રીતે સનાતનના નામે ચરી ખાય છે એ દેખાડીએ છીએ. તલગાજરડામાં જાહેરમાં સવાર સાંજ નમાજનો અવાજ સંભળાય છે. તલગાજરડામાં દારૂ, માંસ, મટન વહેંચાય અને પાર્ટીઓ થાય છે. અહીંયા આ ઘાઘરાવાળાઓ ટનાટનીઓ કેમ ચૂપ છે? કારણ કે જો તમારા ગામમાં આવા સંતો આવશે તો આ લોકો ખુલ્લેઆમ દારૂની મહેફિલો નહીં કરી શકે. ધર્મના નામે જે ધતિંગ કરે છે એ ખેલ નહીં થાય, એટલે આવા સાચા સંતોનો વિરોધ કરે છે. બાકી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તલગાજરડામાં આવશે અને લોકોને સત્સંગ અને વ્યસનમુક્તિની વાતો કરશે, એ સંતોનું કામ છે, એટલે સંતો તેમનું કામ કરે છે. બાકી આજે આઝાદ ભારતનો કાયદો પણ છે અને કાયદો પણ તેનું કાર્ય કરશે. અમને કાયદા પર ભરોસો છે. મીડિયાવાળા ભલે વહેંચાઈ જાય. અને જેમના બાપુ સનાતનની વ્યાસપીઠ પરથી અલ્લાહ મોલી અલ્લાહ કરતા હોય એવાને લોકો મુલ્લાઓ જ કે છે, અને તેમના ચેલાઓ પણ આમ મુલ્લાની જ ઓલાદ કહેવાયને. આ ઓલાદોએ એમના બાપુને કેમ ન કહ્યું કે બાપુ, તમે ભલે વ્યાસપીઠ પરથી અલ્લાહ અલ્લાહ કરો અને રામ મંદિરમાં ભલે તમે નમાજ પઢવા દ્યો, અમને વાંધો નથી, પણ બાપુ ક્યારેક મસ્જિદમાં પણ રામાયણ કરો, મસ્જિદના ભૂંગળામાંથી ક્યારેક તો હનુમાન ચાલીસા વગડાવો. આવો વિરોધ બાપુનો કેમ નથી કરતા? આ પરથી સાબિત થાય છે જે વિરોધ કરી રહ્યા છે એ કોઈએ આપેલા પૈસાના લીધે કૂતરાઓ ભસે છે. એટલે તલગાજરડાના અન્ય સારા અને બુદ્ધિશાળી લોકો આવા લોકોને વહેલી તકે ઓળખી જજો. તો મિત્રો, અમે તમને જ પૂછીએ કે તલગાજરડામાં ઘાઘરા પહેરીને આવેલા આ બાયલોને તમે શું કહેશો?